mount abu અર્બુદા દેવીના મંદિરે આવે છે રીંછનું ટોળું. શારદીય નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે માતાજીના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે. ત્યારે માઉન્ટ આબુનું એક એવું મંદિર કે જ્યાં રીંછનું ટોળું દર્શન અને પ્રસાદનો લાહવો લેવા માટે આવે છે. પર્યટક સ્થળ માઉન્ટ આબુમાં અર્બુદા માતાજીનું ભવ્ય અને પૌરાણિક મંદિર આવેલું છે. આ પવિત્ર સ્થળે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ત્યારે વર્તમાન સમયમાં શરદીય નવરાત્રિ ચાલતી હોવાથી માતાજીના ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. તો બીજી બાજુ નજીકના જંગલ વિસ્તારમાંથી રીંછનું ટોળું પણ માતાજીના દર્શન તેમજ પ્રસાદનો લાભો લેવા માટે આવે છે. ખાસ વાત તો એ છે કે માઉન્ટ આબુમાં અવારનવાર રીંછના હુમલાની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ માતાજીના મંદિરે આવતા શ્રદ્ધાળુઓ સાથે કોઈ આવી ઘટના બની નથી. અત્રે ઉલ્લેખનીય છે કે માતાજીના દર્શન કરવા માટે ઉમટેલા શ્રદ્ધાળુઓએ પણ રીંછના ટોળાને નજીકથી જોઈ તેઓની મુવમેન્ટને કેમેરામાં કેદ કરી હતી.
प्रकार से आप भालू देख रहे हैं कि नवरात्रि के अंदर भालू दर्शन करने आते हैं, क्या कहना चाहते हैं आप?
यहाँ अधिष्ठा देवी, mount abu के अधिष्ठा देवी अर्बुदा देवी पे अभी अभी हम लोग देख रहे हैं चार चार भालू रोज ये लोग दर्शन के लिए आते हैं और इसी समय ये वापस निकलेंगे। यहाँ किसी को भी कोई हानि वानि नहीं पहुंचाते। पब्लिक आराम से मनोरंजन कर रही है, देख रही है। दुनिया भर के पर्यटक इसको देख रहे हैं। ये अपनी मस्ती में मस्त हैं।